આ દેશની કોઈ અન્નપૂર્ણા અમર મા સ્ત્રી હતી. તો બહેનોને પણ આપણે તાલુકે તાલુકે જાગૃત કરવા માંગીએ છીએ, બહેનોને પણ આગળ વધારવા માંગીએ છીએ, કારણ કે 90% બહેનોનું ઘરમાં હાલે. એ માના આ ગામમાં હાલતું છે કે નહીં? જાનિયા માનિયા માંડવિયા, મારે તમામને વિનંતી કે ગામે ગામના આગેવાનો બધા આવ્યા છે, મારી વિનંતી કે ભલે જમવા વાળા જમી જાય, પણ તમે જે સ્ટેજ ઉપર બેઠા છે લાકડીઓ તાર ગામે ગામ કરજો. એ 10 10 જણાને આ સંદેશો આપજો કે વાહ હું હું કહેવામાં આવ્યું હતું. એ 10 જણા બીજા 10 ને આપશે, એ બીજા 10 ને, એમ કરતા કરતા લાકડીઓ તાર લાખોની સંખ્યામાં પહોંચી જાય. હું પણ એક જંગલ ખાતામાં જંગલ અધિકારી હતો, આરએફઓ હતો. આરએફઓ માંથી પ્રમોશન લઈને એસીએફ બન્યા, સબ ડીએફઓ બન્યા. છેલ્લે મને સરકારે કીધું કે હજી તમારું શરીર સારું દેખાય છે, તમને પ્રમોશન આપ, હજી તમને એક્સટેન્શન આપીએ. મેં કહ્યું ના, હવે ખાધું પીધું ને ખૂબ રાજ કર્યો, હવે બાકીની જિંદગી છે એ કોળી સમાજના ઉત્કર્ષમાં માટે રાખવી છે. મને આ સમાજની ભોળ પણ એટલી બધી ગમે છે, આ સમાજની વફાદારી એટલી બધી ગમે છે કે હું પરમ પિતા પરમાત્માને પ્રાર્થના કરું છું કે મારી આધ્યાત્મિક વિચારધારાથી હરિદ્વાર, અલ્હાબાદ, ઉજ્જૈન, નાસિક ચારે કુંભના મેળા કર્યા છે. એ નાતે જો મને બીજી વાર જન્મ મળે ને માનવનો, મને કોળી સમાજમાં પાછો આપજો. એ અથવા રાજકારણમાં પણ અમારે ક્યારે આવવું નથી. એ માના માત્ર ને માત્ર આ સમાજ ક્યાં ભૂલો પીડ્યો છે, ક્યાં ગેરમાર્ગે દોરાણો છે. અમે રિટાયર્ડ થયા ને કે જેમ હાંડિયો મરે ને તો એ મારવાડ બાજુ જોવે, કારણ કે ન્યાનો વતની છે. હાંડિયો મરે એટલે મારવાડ બાજુ જોવે એ માના, કારણ કે રાજસ્થાનનો છે, એ તો અહીંયા આપણે લઈ આવ્યા છે. એમ અમે રિટાયર થયા ને તો અમે ઉના તાલુકા બાજુ નજર કરી કે અમારો તાલુકો કોણ હે. નકર ગુજરાત રાજ કોળી સમાજ કર્મચારી મહામંડળના પ્રમુખ છીએ. વલસાડથી વેરાવળ અને મહેસાણાથી મહુવા સુધી અમારું કાર્યક્ષેત્ર છે. છતાં આ તાલુકામાં એક એક મંગલ વિવાહમાં ગેરહાજર શક્ય હોય તો ન રહેવાય એવી અમે લાગણી વ્યક્ત કરીએ છીએ. પ્રમદી તો અમે કેશોદ સમૂહ લગ્નમાં પહોંચ્યા, પાછા એક દી ખાલી ગયો, પાછા અહીંયા પહોંચી ગયા છે. આવતીકાલે કાળાપણ પણ જવાના છે. મારી લાગણી કે આ સમૂહ લગ્ન કોઈ મનોરંજન નહીં માનીએ, આ સમૂહ લગ્ન આપણા સર્વાંગી ઉત્કર્ષ માટેનો મહાયજ્ઞ માનીએ. કયા કુળમાં જન્મ્યા છે બહુ મહત્વનું નથી, સંસ્કારે ક્યાં છે. બ્રાહ્મણના કુળમાં રાવણ જન્મે, સંસ્કારે રાક્ષસ કહેવાય. બ્રાહ્મણના કુળમાં રાવણ જન્મે, સંસ્કારે ખાણી પીણીમાં જગતે રાક્ષસ કહી દીધા. અને રાક્ષસ કુળમાં પ્રહલાદ જન્મે, સદગુરુ કોઈ કરુણા ભગત અને શેરીબાઈ મળી ગયા, એ સંત બને. એમ આપણે કોઈ પછાત નથી, શૂદ્ર નથી, જેમ તેમ નથી, તમે ધારો એ કક્ષાએ પહોંચી શકો એમ છો. મારી લાગણી છે કે તમે પણ હવે ધીમે ધીમે 6 વાગ્યા પછી થોડુંક ઓછું થાય એવું વિચારજો. એ માના ન ખાવાની વસ્તુ અને આપણા બાળકોને કોઈ પણ સંજોગો હોસ્પિટલ દાખલ કરીએ, જીપીએસસી યુપીએસસી ની પરીક્ષા પાસ કરાવીએ એવી મારી વિનંતી છે. તો તમામ વ્યસન દૂષણ ઓછા થાય, તમામ અંધશ્રદ્ધા ઓછી થાય, તમારા ગામમાં આવી કાયમી કાયમી ટીમ આ મંગલવિહાર ટકી રહે એ માટે મારી લાગણી છે. મારી વાત ત્યારે સંમત હોય તો બધા હાથ ઊંચા કરીને એકવાર સર્વાનુમત બતાવીએ. વાહ, ધન્યવાદ. શેના માટે ઊંચો હાથ કર્યો તો ઘેર જઈને વિચારજો હે માના. તો વધારે નહીં કહેતા, આજે બારે બાર નવ દંપતીના ગ્રસ્તાશ્રમ સ્વર્ગ સમાન બને, બારે બાર નવ દંપતીના ગ્રસ્તાશ્રમ એનો ચૂડલો અમર બને, બારે બાર ગ્રસ્તાશ્રમના જીવનમાં કલ્યાણકારી બને એવી સદગુરુ મહારાજ ગિરનારના સ્વામી એક સંતના એના વતી તમામને અંતરની દુઆ સાથે, આશીર્વાદ સાથે હું મારી વાણી વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય જય કોળી સમાજ.